જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ઘણા વૈષ્ણવની એવી ડિમાન્ડ હતી કે ગુલકંદ કેવી રીતે આપણે સિદ્ધ કરી શકાય છે સરળતાથી ઘરે. તો મેં એનો વીડિયો પહેલાં શેર કર્યો છે, પણ ફરીથી એકવાર શેર કરું છું જેથી આપને મૂંઝવણ ના થાય. તો અહીંયા અડધો કિલો છે ને મેં ગુલાબ લીધા છે. આપણા દેશી ગુલાબ આવે છે ને એ ગુલાબ લેવાના છે. હંમેશા ધ્યાન રાખવું કે દેશી ગુલાબ લેવાના, કારણ કે જે સાદા ગુલાબ મળે છે એ કડવા હોય છે, તો એટલે એ નહીં લેવાના, દેશી ગુલાબ જ લેવાના છે. તો એને સરખી રીતે ચાર પાંચ પાણી એને સરખું ખાસ ખાસા કરી લેવાનું છે, જેથી એમાં શું છે, જીવાત છે, ધૂળ માટી છે, બધું નીકળી જાય. અને ગુલાબની અમારે તો અહીંયા ગુલાબની પાંદડીઓ મળી ગઈ હતી, તો મેં એ જ પાંદડી જ લઈ લીધી છે, છૂટા ગુલાબ હતા એ લઈ લીધા તે. તો એને સરખા ધોઈને પછી એને સરખું કોરું કરી લેવાનું છે, બરાબર? જો આવી રીતે સરખા કોરા કરી લેવાનું, પાણીનો ભાગ ન જોઈએ. તો અહીંયા મેં માપમાં અડધો કિલો લીધેલું છે, પણ આપને જો ઓછું કરવું હોય અઢીસો ગ્રામનું, કારણ કે અડધા કિલામાં પા કિલામાં ઘણું બધું આવી જાય છે. તો એમાંથી જે ડંઠલ બધા હોય, ડંઠલ બધા કાઢી નાખવાના છે અને ખાલી પાંદડી પાંદડી છે ને એની જે પત્તી છે ને એ જ આપણે લેવાની છે, એ ધ્યાન રાખવાનું. એને સરખું જોઈ લેવાનું, કારણ કે ઘણીવાર એમાં છે ને જીવાત બી આવી જાય છે, એટલે થોડું સરખી રીતે આપણે જોવું પડે એને. તો એને કોરા જો આવી રીતે છે ને, તો એને સરખા ધોઈને કોરા કરી લેવાના. અને આવી રીતે પછી જેવી રીતે આપણે માપ લીધું હોય અને હાથના મદદથી મેં મોટું વાસણ લીધું છે, તેમાં સરખી રીતે મસળાઈ જાય, તો હાથના મદદથી એને આવી રીતે આપણે મસળવાનું છે. હવે મસળવાથી શું થશે, એમાંથી એનો રસ નીકળશે, તો આપણે એનો રસ જ કાઢવાનો છે. તો સરખા બીજી પાન પાન જે પત્તી છે ને બધી પોચી નરમ પડી જશે. તો અહીંયા માપમાં અડધો કિલો મેં લીધું છે ને, તો અડધા કિલાની સામે અડધો જ કિલો સાકર. હવે સાકર એટલે મિશ્રી, મિશ્રીનો ભૂકો કરીને લઈ લેવાનું. હવે અડધો કિલો હોય તો અડધા કિલામાં પોણો કિલો બી લઈ શકો છો, પોણા કિલાનું માપ બી એકદમ બરોબર આવશે. તો એને છે ને આમ ગયણો લેવાનો, ગયણેથી કે ચાયણીથી આમ ચાળી લેવાનું, નહીં તો એની જે, કારણ કે મિશ્રી કે ખાંડ આપણે પીસીને રાખીએ તો આવી રીતે ગોળા વળી જતા હોય એના, તો એ આખે આખું સરખું ઓગળશે નહીં. તો એને આવી રીતે ગયણીથી ગાળી લઈએ તો બધો ભૂકો એક સરખો થઈ જાય. તો એમાં મિશ્રી પધરાવ્યા પછી મિશ્રીનો ભૂકો ફરીથી એને મસળવાનું, સરખી રીતે મસળી નાખવાનું આવી રીતે હાથેથી. આપ સરખી મસળીએ તો એમાં રસ નીકળશે એનું, કારણ કે સરખું મસળશું તો એમાંથી રસ નીકળશે. તો એ રસ પીવાનું નહીં કે આ ખરાબ થઈ જશે, ના ના, સુંદર થશે. આ પહેલી વાર બી કરતા હશો તો બી સુંદર થશે. તો જો એને સરખું મસળ્યા પછી આવી રીતે આમાં રસ નીકળશે, બરાબર? અને જો ગુલકંદ થશે પછી એનો રંગ બી બદલાશે. ગુલાબ હંમેશા દેશી લેવાના, એ ધ્યાન રાખવાનું, બીજા સાદા ગુલાબ આવે એ નહીં લેવાના, એનો ગુલકંદ સુંદર નહીં થાય, એ કડછું લાગશે, કડવું લાગશે. હવે એને એક વાસણમાં ભરી દેવાનું, કોઈ બી તપેલી છે કે કોઈ બી એક બીજું જે વાસણ બાઉલ છે કે જેને આપણે ઢાંકીને સરખું આપણે એને તડકામાં કમસે કમ આઠથી દસ દિવસ રાખવાનું છે. જેવી રીતે તડકો, અત્યારે તો ઉનાળો ખાસો એવો છે, ખાસી એવો ખાસો એવો તડકો પડે છે, તો આઠ દિવસ તો મેક્ઝિમમ આને મિનિમમ ટુ મેક્ઝિમમ આઠ દિવસ તો એને લાગશે જ. આવી રીતે એને તપેલીમાં મેં લઈ લીધું અને ઉપરથી એમાં એક કોઈ બી કોટનનું કપડું, આછું કપડું એમાં ઢાંકી દેવાનું, કારણ કે આપણે એને તડકામાં રાખવાનું છે.
તો ખૂબ સરળ રીતે આપણે ગુલકંદ આખા વર્ષ માટે આપણે સ્ટોર કરી શકીએ છીએ, ઘરે સિદ્ધ કરી શકીએ છીએ. તો અત્યારે એનો રંગ ગુલાબી દેખાય છે, પણ જેમ ગુલકંદ સિદ્ધ થઈ જશે તો એનો રંગ બદલાઈ જશે, એકદમ પ્રોપર ગુલકંદ થઈ જશે. તો આવી રીતે કાચું કપડું લઈને એને બાંધીને તડકામાં આપણે એને મૂકી દઈએ કમસે કમ આઠથી દસ દિવસ. હા, ગુલકંદ સિદ્ધ કરવા માટે છે ને પેશન્સ રાખવું જરૂરી છે, તો પેશન્સ રાખજો. તો અહીંયા મેં એને તડકામાં જો મૂકી દીધું છે. તો આજે છે ને નવ દિવસ થયા છે. નવ દિવસ પછી વચ્ચે વચ્ચે હું એને ખોલીને ચલાવી દેતી હતી, ફેરવી દેવાનું, વચ્ચે વચ્ચે એને ફેર ફેરવતા રહેવાનું, નહીં તો એમાં કેવું છે કે ઉપર કાળું થઈ જશે અને નીચે ગુલાબી જેમનેમ રહેશે અને રસ નહીં થાય. તો જો જેટલી આપણે સાકર પધરાવી હતી એની ચાસણી થઈ ગઈ છે. આપ અહીંયા જોઈ શકો છો, એકદમ ઘટ્ટ થઈ ગયું છે, એકદમ થીક થઈ ગયું, એકદમ કેવી રીતે હોય છે ગુલકંદનું ટેક્સચર એવું જ એનું ટેક્સચર આવ્યું છે. તો ખૂબ સુંદર અને સરળ રીતે અત્યારે શાયદ થોડુંક આપણે કાળું દેખાય છે, બટ એકચ્યુઅલી આમ મારા કેમેરાનો પ્રોબ્લેમ છે, મોબાઈલનો કેમેરો મારો થોડોક ખરાબ છે એવી રીતે તો પ્રોપર નહીં દેખાતું હોય, પણ ખરેખર ખૂબ જ સુંદર આ ગુલકંદ સિદ્ધ થયો છે. તો જો આપને વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. આપને કંઈ પૂછી પૂછવું છે તો આપણને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. હું આપને રિપ્લાય ચોક્કસથી કરીશ. હા, જવાબ દેવામાં થોડુંક મોડું થાય છે, પણ રિપ્લાય કરીશ ચોક્કસથી આપને હું. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. સબસ્ક્રાઈબ કરશો ચેનલને તો આપને નોટિફિકેશન પ્રોપર મળતું રહેશે કે હા, આજે વૈષ્ણવ પ્રીતે વિડીયો અપલોડ કર્યો છે. તેનું રંગ આપ ખરેખર જો ખૂબ સુંદર આવી ગયો છે, એનું ટેક્સચર બી ખૂબ જ સુંદર આવી ગયો છે. તો આને છે ને મોસ્ટલી હું આપને સજેસ્ટ કરીશ કે કાચની બરણીમાં એને સ્ટોર કરવાનું. મોસ્ટલી એ જ આપણે પ્રિફર કરીએ કે જ્યારે બી, કારણ કે કેવું છે, જો આપણે ઘરે જ્યારે કોઈ બી સામગ્રી બનાવતા હોય કે કોઈ વસ્તુ બનાવીએ, સિદ્ધ કરીએ ને, તો એમાં આપણે કેમિકલનો ઉપયોગ નથી કરતા, એ ખાસ નોંધ લેવાની છે આપણે. તો એને એવી રીતે પાત્ર આપણે લેવાનું કે જેમાં સરખી રીતે સ્ટોર કરી શકીએ. અને હા, ગુલકંદને ફ્રીજમાં સ્ટોર કરવાનું નહીં, ગુલકંદને નોર્મલ રૂમ ટેમ્પરેચર ઉપર જ સ્ટોર કરવાનું છે. તો આવી રીતે કાચનું બાઉલ છે, મતલબ કાચનું ઢાંકણવાળું હોય કે બરણી હોય, તો એમાં આવી રીતે ભરીને એને આપણે આખું વરસ, બેથી ત્રણ વરસ ગુલકંદ બગડતું નથી, ખરાબ થતું નથી. તો ખૂબ સુંદર રીતે આપણે અહીંયા ગુલકંદની સામગ્રી સિદ્ધ કરી છે. તો આપ બી આ સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ચોક્કસથી ધરાવજો. અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.